નમસ્કાર, હું છું ગોપી ઘાંઘર, આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ. અને ભરૂચની સીટ ઉપર જેટલું રસાકસી વાળું મતદાન રહ્યું અને તેમાં પણ ડેડિયાપાડાની જે સીટ છે ત્યાં આગળ સૌથી વધારે વિધાનસભા ક્ષેત્રમાં મતદાન થયું છે. chaitar vasava ત્યાંથી ધારાસભ્ય છે અને આ વખતે ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર પણ છે ભરૂચથી. આપણી સાથે અત્યારે chaitar vasava જોડાઈ ગયા છે. શું કહી રહ્યા છે, કેટલો આત્મવિશ્વાસ છે વોટિંગ બાદ, તેમની સાથે સીધી જ સંવાદ કરીશું. ચૈતરભાઈ, કેટલો આત્મવિશ્વાસ?
જી નમસ્તે. જે રીતના અમે છેલ્લા 2.5 મહિનાથી લોકોની વચ્ચે ગયા, શરૂઆતમાં તો મને ઉમેદવાર તરીકે જાહેર કર્યો ત્યારે હું જેલમાં હતો. જેલમાં પણ હું ચિંતિત હતો કે ઉમેદવાર તો બનાવી દીધા છે, પણ ગઠબંધન થશે કે કેમ? અને ગઠબંધન થયું એમાં પણ મને અવસર મળ્યો ત્યારે કોંગ્રેસના અને આમ આદમી પાર્ટીના શીર્ષ નેતૃત્વનો પણ આભાર માનું છું. અને ગઠબંધન થયા બાદ, મારા નામ જાહેરાત થયા બાદ પણ મને ચિંતા હતી કે કોંગ્રેસના સાથીઓ જે સ્વાભાવિકપણે બે ચાર આગેવાનો નારાજ હતા તો શું થશે? પણ અમે જેમ જેમ એકબીજાના સંપર્કમાં આવ્યા, એકબીજા સાથે અમે જોડાયા તો ખરેખર ખૂબ સારો અનુભવ થયો. બધા જ લોકોએ રાત દિવસ અમારા માટે મહેનત કરી અને જે 5 લાખની લીડની વાત મનસુખ દાદા અને ભાજપ કરતા હતા એ લોકોને લાસ્ટમાં અમે એવા સમીકરણો અમારા મહેનત થકી લોકોનો એવો આવકાર મળ્યો. અમે સ્વાભિમાન યાત્રામાં ગયા, અમે તમારો દીકરો તમારા દ્વારના કાર્યક્રમો કર્યા, પદયાત્રાઓ કરી, ડોર ટુ ડોર કર્યા અને અમારી જનસભાઓ કરી. બાદમાં લોકોએ એવો રિસ્પોન્સ અમને આપ્યો અને એવા સમીકરણો આજે બન્યા છે કે ભરૂચ લોકસભામાં તમે જોઈ શકો છો છેલ્લા 5 દિવસથી ખુદ મનસુખભાઈ જેના ફોન આવે એમને ગાળામગાળી કરતા હોય, એમના જે ધારાસભ્ય બધા સાથે લડાઈમાં ઉતરી પડતા હોય, દાદાગીરી કરતા હોય, પ્રેસ મીડિયા પર હુમલો કરતા હોય, એમના તાલુકા પંચાયતના પ્રમુખો દાદાગીરી કરતા હોય, એના પરથી તમે જોઈ શકો છો કે ભરૂચ લોકસભા આ વખતે ઇન્ડિયા ગઠબંધન જીતે છે અને સારા એવા માર્જિનથી જીતે છે, એ ચોક્કસપણે હું કહી શકું છું.
અચ્છા, આપ કહી રહ્યા છો કે ભરૂચ ઇન્ડિયા ગઠબંધન જીતી રહ્યું છે, પરંતુ ત્યાં આગળ જે રીતનું વાતાવરણ અને માહોલ જોવા મળ્યો, કારણ કે મુમતાઝ પટેલે પણ કેમ્પેનિંગ નહોતું કર્યું ત્યાં આગળ અને કોંગ્રેસ પણ જેટલો સાથ સહકાર આપવો જોઈએ એટલો નહોતો આપ્યો, એ કઈ રીતે આખું પરિવર્તિત થઈ શક્યું? અને ગઈકાલના ઘણા એવા કેસીસ પણ સામે આવ્યા.
હા, તમે જોયું હશે કોંગ્રેસ તો બધા સાથે હતા. ખુદ એમના રાષ્ટ્રીય નેતા રાહુલ ગાંધીજી નેત્રંગમાં આવીને ગયા. મારા નામાંકનના દિવસે પ્રદેશ પ્રમુખ શ્રી ત્યાં ઉપસ્થિત હતા અને તમામ લોકો સાથે હતા. ગઈકાલે પણ મુમતાજબેને સાથે અમારી વાત થઈ, પોતે મને મતદાન કરવા માટે અંકલેશ્વરમાં આવ્યા. એટલે આ એક ખૂબ સારો માહોલ અને સમીકરણો આખા ઉભા થયા છે. આજે મતદાન પત્યા પછી ભાજપના કાર્યાલયો પર સન્નાટો છે. આજે બધાના ફ્યુઝ ઉડી ગયા છે. તો આ જ બતાવે છે કે ભરૂચ લોકસભા ઇન્ડિયા ગઠબંધન જીતે છે.
અચ્છા, તમે કહી રહ્યા છો કે ભરૂચ લોકસભા ઇન્ડિયા ગઠબંધન જીતે છે, કેટલા વોટ, તમારું પોતાનું કેલ્ક્યુલેશન શું કહી રહ્યું છે, કેટલા વોટથી તમે જીતશો?
શરૂઆતમાં તો અમે ચિંતિત હતા કે આ લોકો 5 લાખ લીડની વાત કરતા હતા. મારા માટે એ વિસ્તાર નવો હતો, ત્યાંના લોકોના પ્રશ્નો નવા હતા, લોકો નવા હતા. છતાંય લોકો જે રીતના એક મૂડ બનાવી લીધું કે ભાઈ પરિવર્તન કરવું છે, બદલાવ કરવું છે, કંઈક નવું કરવું છે, યુવાનોને તક આપવી છે, ત્યારે અમારી બધાની મહેનત તમે જોઈ શકો છો. અમારા પ્રદેશના નેતાઓ, રાષ્ટ્રીય નેતાઓ કોઈ દિવસ મને, હું જયારે એમને શેડ્યુલ આપું અને ગયા પછી એ લોકોએ 50 માણસથી લઈને એ લોકોએ 50,000 સુધીની સભાઓ કરી છે. ત્યારે એવું નથી કર્યું કે અમે આટલી નાની સભા ના કરીએ, આ ના કરીએ, પણ બધા ઉમેદવાર બનીને આમાં મહેનત કરી છે. ગુજરાતના તમામ કોંગ્રેસ, આમ આદમી પાર્ટીના મિત્રો હોય, મીડિયા મિત્રોનો સહકાર સારો રહ્યો, વહીવટી તંત્રનો સહકાર રહ્યો અને ખૂબ સારો માહોલ અમે આખો ક્રિએટ કર્યો છે. ત્યારે લાસ્ટમાં પણ અમારી વન બાય વન આખી સભાઓ એવી થઈ, પ્રચંડ પ્રચાર થયો અને અમારું મેનેજમેન્ટ પણ સક્સેસ થયું છે. ત્યારે આ વખતે અમે અમારી બધાની મહેનત અને લોકોના સમર્થન પ્રમાણે એટલું જરૂર કહીશું કે અમે 50,000થી વધારે મતોની લીડથી જીતવાના છે.
તમે કહી રહ્યા છો 50,000થી વધારે મતથી જીતવાના છો, પરંતુ સામે ભારતીય જનતા પાર્ટી છે. સતત સંગઠનમાં મહેનત કરી છે એ લોકોએ અને સંગઠન ખૂબ સારું છે ભારતીય જનતા પાર્ટીનું. મનસુખ વસાવા ઇન્ડિવિજ્યુઅલી જોવા જઈએ તો ઘણા, કારણ કે આ વખતે તેમના ઘણા વિડીયો પણ એવા વાયરલ થયા જેમાં ગાળાગાળી કરતા હોય ને એ બધું, પણ સંગઠન તો મજબૂત છે. આ મજબૂત સંગઠનને કઈ રીતે જવાબ આપવાનો?
ગોપીબેન, તેમણે પહેલા કીધું હતું કે અમે તો સરપંચથી લઈને તાલુકા પંચાયતો અમારી છે, નગરપાલિકા અમારી છે, જિલ્લા પંચાયતો અમારી છે, ધારાસભ્ય છે અમારા છે, સાંસદ અમારા છે, બુથ પ્રમુખો છે. છતાંય તમે આજે ત્યાંના પત્રકાર મિત્રો સાથે ચર્ચા કરીને એનાલિસિસ કરી શકો છો. લોકોએ કોણ ધારાસભ્ય છે, કોણ સાંસદ છે કે કોણ તાલુકા જિલ્લાનો વ્યક્તિ છે એ નથી જોયું. લોકોએ કોણ અમારા માટે કામ કરશે, કોણ અમારી વચ્ચે રહેશે, કોણ અમારા માટે લડે છે, કોણ અમારા માટે બોલે છે એ આ વખતે જોયું છે અને એના તરફી મતદાન છે. વિધાનસભાની ચૂંટણી હોય કે તાલુકા, જિલ્લા કે નગરપાલિકાની ચૂંટણી, એ આખા પરિણામો અલગ હશે અને ભરૂચ લોકસભાના આ વખતના પરિણામો ચોંકાવનારા છે.
અચ્છા, સાથે ગઈકાલે ઘણા એવા કેસીસ પણ સામે આવ્યા જ્યાં આમ આદમી પાર્ટીના કાર્યકર અને ભારતીય જનતા પાર્ટીના જે ધારાસભ્ય હતા એ લોકો વચ્ચેની કંઈક લડાઈ પણ સામે આવી છે. આને લઈને શું કહેશો? કારણ કે ભારતીય જનતા પાર્ટીએ કીધું કે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ ઘણું ત્યાં આગળ બૂથ ઉપર મેનેજ કરવાની જગ્યાએ દમન કરવાની કોશિશ કરી રહ્યા હતા.
બેન, આખું વહીવટી તંત્ર એમના હાથમાં હતું, આખી સરકાર એમની છે અને તમે જોયું હશે છેલ્લા 5 દિવસથી એ લોકોનો આખા તમે જોયું હશે મનસુખભાઈની ભાષા, ત્યાંના પ્રેસ મીડિયાને મારવા દોડો, એમના ત્યાંના ધર્મેશ મિસ્ત્રી કરીને જિલ્લા પંચાયતના પ્રમુખ છે, એ અમારા બુથ એજન્ટોને બહાર કાઢે કે ભાઈ તમે અમારા એરિયામાં કેમ બેઠા છો, આ કેમ છે. સાથે સાથે એમના વાલિયાના તાલુકા પંચાયતના પ્રમુખ સેવન્ટુ એ તો ત્યાં ક્ષત્રિય સમાજના યુવાનોને માર માર્યો, એમને ત્યાં દારૂ ઉતારવામાં આવ્યો. તો આ બધું એ સૂચવે છે કે ભાજપા કેટલી બધી ડરી ગઈ છે. એમને ખબર હતી અમારા કોઈ, હું પોતે ભોલા બુથ પર હું પોતે ગયો ત્યારે એ લોકો બોગસ વોટિંગના પ્રયાસોમાં હતા ને બધાને ત્યાંથી બહાર કાઢ્યા. બધા બીજી વાર મતદાન કરવા માટે આવ્યા હતા અને બધા લાઈન પર હતા. બધા ગયો પછી કીધું કે ભાઈ કોણે પહેલા મતદાન કર્યું, બધા નાઠા અને ત્યાંના ભાજપના લોકો બોલવા લાગ્યા. પણ મેં ત્યાં હતો, મેં 6 વાગે 100 મીટરની દૂર બધાને કાઢ્યા અને 6 વાગ્યા સુધી ત્યાં રહ્યો. એટલે માર્કેટ સિટીની વાત હોય, આ લોકો દર વખતે જે કરે છે એ જ કરવાની ફિરાકમાં હતા. પણ અમારું સંગઠન મજબૂત છે, ઇન્ડિયા ગઠબંધનના અમારા યોદ્ધાઓ ત્યાં ઉપસ્થિત હતા, એટલે એ લોકોનું મુરાદ આખી નિષ્ફળ ગઈ. એટલે આજે માયુસી ફેલાયેલી છે. એટલે અમે તો ખૂબ શાંતિપૂર્ણ ચૂંટણી લડ્યા છે, ખૂબ આયોજન બંધ ચૂંટણી લડ્યા છે અને અમે જે ચૂંટણી લડ્યા છે એના પરથી જ અમે જીતની આશાવાદ નક્કી કરીએ છીએ. અમે જીતીએ છીએ, અમે 50,000થી વધારે મતોની લીડથી જીતીએ છીએ, એમાં કોઈ શક નથી.
અચ્છા ચૈતરભાઈ, પણ સવાલ એ આવે છે, આપનો આરોપ છે કે, અને ખૂબ ગંભીર આરોપ છે કે ત્યાં આગળ બુથ કેપ્ચરિંગ કરવાનો કોશિશ કરી રહ્યા હતા. તમે પોતે ત્યાં પહોંચ્યા, કારણ કે સાંજે અમારી પાસે ન્યૂઝ પણ આવ્યા હતા કે ત્યાં આગળ તમારી અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ વચ્ચે ઉગ્ર બોલાબોલી થઈ. આ શું આખો મામલો હતો ત્યાં આગળ?
આ મામલો એવો હતો, હું ભરૂચમાં હતો અને જીએડીસી ના બુથ સાઈટે હતો અને જે પશ્ચિમ વિસ્તારોના બુથોની વિઝિટમાં હતો, ત્યારે મારા ભોલા બુથના એજન્ટ બેનશ્રીનો ફોન આવ્યો કે અહીંયા કોઈ આઈડી વગર અને બોગસ વોટિંગ ચાલુ કર્યું છે આ લોકોએ, અને મારે જતા જતા એ લોકોએ 10-12 જણે બોગસ કરી પણ નાખ્યું હતું. તો જેવો હું ગયો એટલે લાઈન પર 70-80 જણ હતા. મેં ઉભા રહ્યા, મારા એજન્ટે કીધું એટલે તરત બધાને કીધું ભાઈ તમારી આઈડી બતાવો, વોટર આઈડી બતાવો, આધાર કાર્ડ બતાવો અને કેટલા આંગળી બતાવો, કેટલા જણ મત કરી ગયા છે. એટલે બધા નાઠા, બહેનો તો બધા ઝાંઝર ટોયલેટ હતું એમાં ભરાઈ ગયા, 20-25 બહેનો એમાં ભરાઈ ગયા અને જુવાને બધા દિવાલ કૂદી કૂદી નાઠા અને પોલીસ વિભાગ ત્યાં હતું જ નહીં. તો તાત્કાલિક ત્યાંના ઇન્ચાર્જને બોલાવ્યા. મેં કીધું કાચ કોણ ઇન્ચાર્જ છે, 100 મીટર અહીંયા કોઈ જોઈએ નહીં, મતદાન કરવા વ્યક્તિ સિવાય બીજો કોઈ મને જોઈએ નહીં. બધાને મેં બહાર કાઢ્યા. ત્યારે ત્યાંના જિલ્લા પંચાયતના પ્રમુખ ભરૂચના ધર્મેશ મિસ્ત્રી અને એની સાથેના 40-50 જણ એમને જો ફિરાક હતો, યાદી લઈને આવ્યા, તે થઈ નહીં એટલે ઉગ્ર થઈ ગયેલા. પણ મેં કીધું એ બીજું બધું સાઈડ પર રાખો, શાંતિપૂર્ણના માહોલમાં મતદાન થાય એ અમારો ઉદ્દેશ છે અને અહીંયા મતદાન શાંતિપૂર્ણ થશે, જે બાકી હશે એ મતદાન કરશે ને બીજા 100 મીટરથી દૂર. એટલે બધાને અમે ત્યાંથી બહાર કાઢ્યા હતા અને 6 વાગે જ અમે ત્યાં બુથ છોડ્યું હતું અને શાંતિપૂર્ણ માહોલમાં મતદાન થયું.
અચ્છા, કારણ કે એ પહેલા દારૂની ટ્રક મળવી, એ પછી ગઈકાલે ઘણી બધી જગ્યાએ ભરૂચની અંદરથી ઘણા ન્યૂઝ આવ્યા, ખાસ કરીને આમ આદમી પાર્ટી અને ભારતીય જનતા પાર્ટીના. તમને લાગે છે કે ફ્રી એન્ડ ફેર ઇલેક્શન થયું હોય?
આમ જોવા જઈએ તો ભાજપના આગેવાનોની, એમના પદાધિકારીઓની દાદાગીરી હતી, પણ અમારા લોકો તટસ્થ હતા, પાકા મનોબળના હતા, યોદ્ધાઓની જેમ એમની સામે લડ્યા. જે બૂથો પર આટલા વર્ષોથી કોઈ બેસતું નતું, તમામ બૂથો પર અમારા એજન્ટો હતા, જે એમને નહોતું ગમતું, એમને પેલું બોગસ કરવાનો ચાન્સ જ નથી આપ્યો અમે, એટલા માટે જ આ લોકો બોખલાઈ ગયેલા. છેલ્લા કલાકમાં દરેક જગ્યાએ ઘણા ચમકલા થયા. હું પોતે ભરૂચમાં હતો, ઝઘડિયામાં ઘણા ચમકલા થયા, ત્યાં પણ અમારા પ્રમુખશ્રીને બધા હતા. એટલે આમ ઓલ ઓવર શાંતિપૂર્ણ કરી છે. અમારો પ્રયાસ હતો કે અમે જીતીએ છીએ તો માહોલ શું કરવા બગડવાનો, તો એ જ ઉદ્દેશ સાથે અમે બધી જ બાજુથી સારું મતદાન અને સારું એ કર્યું છે. અને ભરૂચમાં જે મતદાન તમે જોયું છે બેન, તમે ડેડિયાપાડાનું મતદાનની વાત કરો,
આપનો અવાજ નથી.
ડેડિયાપાડામાં
Chaitar Vasava.
જી જી જી.
શકો છો તો 17 તારીખે આવે છે ત્યારે સ્વાગત કરે છે લોકો. લોકો કહે છે કે ચૈતરભાઈ તમારી સાથે જે જેલ તમને કરી છે જવાબ અમે મતથી આપીશું. સુનીતા કેજરીવાલ આવે છે એ દિવસે ખાલી હું રોડ શોમાં અહીંયા એમ છું, એના સિવાય ક્યારે chaitar vasava ડેડિયાપાડા નથી હોતા. પણ ડેડિયાપાડા વિધાનસભા એ ચૈતર વસાવાનો પરિવાર છે, એના લોકોએ chaitar vasava બનીને ચૂંટણી લડી છે. તમે જે દિવસે 4 જૂને મતદાન ખુલશે જોઈ લેજો, ડેડિયાપાડા ઝઘડિયાનું મતદાન આખા આદિવાસી સમાજમાં મત chaitar vasava ને મળેલા છે અને chaitar vasava જીતે છે.
ચૈતરભાઈ, સાથે પણ એક, કારણ કે વોટિંગ પર્સન્ટેજ જોવા જઈએ તો ભરૂચ અને અંકલેશ્વર જે શહેરી વિસ્તાર છે, જે ભારતીય જનતા પાર્ટીનો કહેવાય છે, ત્યાં આગળ ઓછું મતદાન છે અને ડેડિયાપાડામાં સૌથી વધારે મતદાન છે. લાગે છે આદિવાસીઓએ તમને ખૂબ સાથ સહકાર આપ્યો?
જી બિલકુલ, આદિવાસી સમાજે આ કાળઝાળ ગરમીમાં દૂર દૂર કામે અર્થે મજૂરી અર્થે ગયેલા બધા જ લોકો આવી ગયા. એક પણ મેડમ, આ ચૂંટણી મારા માટે એટલી અદ્ભુત છે, એક વ્યક્તિનો મારા પર ફોન નથી આવ્યો કે સાહેબ અમને ભાડું આપો, સાહેબ અમને ખાવા પીવાનું આપો, કઈ નહીં. બધા લોકોના ફોન આવતા હતા કે તમે અમારા ગામમાં નથી આવ્યા, અમે તમારા માટે 2000 રૂપિયા ખર્ચો કરી નાખ્યો, 500 રૂપિયા ખર્ચો કરી નાખ્યો. તો મારી તો આટલી નાની ઉંમરમાં આટલી મોટી ચૂંટણી મારા માટે અદ્ભુત બની ગઈ, એક તહેવાર બની ગયો. આજે પણ રાતે હું આવ્યો 12-1 વાગે આવ્યો અને આજે 8 વાગ્યાનો ડેડિયાપાડામાં બેઠો છું. એટલી ખુશી છે કે મારા માટે લોકો આટલું બધું કરી લીધું, લોકો આટલું બધું મેનેજ કરી લીધું. એટલે આ ચૂંટણીમાં તમે જોઈ શકો છો ખૂબ એક પરિવર્તનનો મૂડ છે લોકોમાં. ક્ષત્રિય સમાજ આખો નાખો ઉભો હતો, દલિત સમાજ, પટેલ સમાજ, માઇનોરિટી સમાજે જબરજસ્ત મતદાન કર્યું છે, આદિવાસી સમાજે મતદાન કર્યું છે. એટલે આખા ગુજરાતમાં પરિવર્તનની લહેર ઉઠી છે. શરૂઆત ભરૂચથી થયેલી છે.
અચ્છા, મુસ્લિમ સમાજે, કારણ કે ભરૂચની અંદર જો મુસ્લિમોનું સમર્થન ન હોય તો જીતવું અશક્ય બની જાય, મુસ્લિમ સમાજે પણ તમને એટલો જ સાથ સહકાર આપ્યો છે?
મુસ્લિમ સમુદાયમાંથી જે રીતના ફોર્મ સી મારી પાસે આવ્યા છે, 90% સમુદાયમાં.
આપનો અવાજ ચૈતરભાઈ કટ થઈ ગયો છે. મુસ્લિમ સમાજે પણ આપને એટલો જ સાથ સહકાર આપ્યો અને મુસ્લિમ સમાજે સાથ સહકાર આપવા પાછળનું કારણ શું?
મુસ્લિમ સમુદાયે આ વખતે ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર તરીકે ચૈતર વસાવાને 90% મતદાન આપ્યા છે. એમને મારા પર ભરોસો, એમને વિશ્વાસ છે કે chaitar vasava આવનાર દિવસોમાં અમારા વિસ્તારમાં પોતાનું કાર્યાલય ખોલશે, અમારી વચ્ચે રહેશે, અમારા સમસ્યાનું નિરાકરણ લાવશે. આ તમામ સમુદાયના લોકોને આ અપેક્ષા છે, યુવાઓને અમારા પર ભરોસો છે, અપેક્ષા છે, વેપારીઓને અમારા પર અપેક્ષા છે. ત્યારે જે 30 વર્ષ ભાજપાના સાંસદને આપ્યા, એમની સરકાર હતી, છતાં આ લોકો જયારે નિષ્ફળ નીવડેલા છે, જીએસટીમાં લોકો હેરાન થાય, કોરોનામાં લોકો હેરાન થાય, નર્મદાના પૂરમાં હેરાન થાય, તો શું લોકો એમને મત આપવાના છે? યુવાનોને રોજગારી નથી, શાળાઓમાં માસ્તરો નથી, ઓરડાઓ નથી, રોડ નથી, ભ્રષ્ટાચાર એટલું બધું ખદબદે છે, તો એમને એમના લોકોને થોડા મત આપવાના છે. એટલે આ પરિવર્તનની લહેર ઉઠી છે. અને એમનો ઘમંડ એટલો બધો હતો કે દાદાગીરી તો જોઈ લો તમે, કેટલી દાદાગીરી કરે એમના સાંસદ, એમના ધારાસભ્ય, એમના તાલુકાના પ્રમુખો. એટલે આ એમના ઘમંડ તોડવા માટેનું મતદાન છે. અને પરિણામો જે દિવસે આવશે તે દિવસે ઇન્ડિયા ગઠબંધન 50,000થી વધારે મતોના લીડથી જીતવાનો છે.
બિલકુલ ચૈતરભાઈ, 4થી જૂને તમારી સાથે ફરીથી વાતચીત કરીશું અને જોઈશું કે રિઝલ્ટ શું આવે છે. આપ અમારી સાથે આજે જોડાયા તેના માટે ખૂબ ખૂબ આભાર.
જી, ધન્યવાદ.
તો આ હતા chaitar vasava, જેમનું સ્પષ્ટ માનવું છે કે જ્યારે રિઝલ્ટ આવશે ત્યારે વધારે ખબર પડશે. ઇન્ડિયા ગઠબંધન જે છે એ 50,000થી વધારેની લીડ સાથે જીતે છે, પરંતુ 4થી જૂને રિઝલ્ટ છે, મનસુખ વસાવા જીતે છે, chaitar vasava જીતે છે, કારણ કે દાવા તો બધા જ કરતા હોય, પરંતુ વાસ્તવિકતા શું છે તે 4 તારીખે ખુલશે. આપનું શું માનવું છે, ભરૂચમાં કોણ જીતે છે? chaitar vasava જે દાવો કરી રહ્યા છે એ દાવામાં કેટલું સત્ય, કોમેન્ટ બોક્સમાં લખીને ચોક્કસથી જણાવજો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.